Navsari Vijalpur પાલિકાના વોર્ડ નંબર 6 ના નગરસેવક અને આરોગ્ય કર્મચારી દ્વારા સગર્ભા મહિલાને સ્થળાંતર કરાવી સેવાકીય કાર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. Navsari શહેર ખાતે પૂર્ણા નદીમાં આવેલા પૂર અને અવિરત પડી રહેલા ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેમાં વોર્ડ નંબર 6માં આવેલા કાલિયાવાડી ખાતેના રામજીનગરમાં પાણી ભરાતા એક સગર્ભા મહિલા તેમાં ફસાઈ જવા પામી હતી. આ અંગે વોર્ડ નંબર 6 ના નગરસેવક પરેશ પટેલને જાણ થતાં તેઓ આરોગ્ય કર્મચારીની ટીમ લઈ સ્થળ પર પહોંચી ગયા હતા અને સગર્ભા મહિલાને નગરસેવક પરેશ પટેલ અને આરોગ્ય કર્મચારી રૂબીના દ્વારા સ્થળાંતર કરાવી પ્રાથમિક સારવાર આપી મહિલાને Navsari શહેરના સાનકુવા ખાતે આવેલી મરોલિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં હાલમાં તેની સારવાર ચાલી રહી છે અને તબિયત સારી હોવાનું જાણવા મળે છે.
મારું નામ પરેશભાઈ મંગુભાઈ પટેલ, વોર્ડ નંબર 6, કાલિયાવાડી વિસ્તારમાં Navsari જિલ્લામાં અતિ ભારે વરસાદ હોવાથી નદીના બેઉ કાંઠે વહેતી થઈ ગઈ. કાલિયાવાડીમાં પાણી ભરાવાનો સમસ્યા હોવાથી નીચાણવાળા વિસ્તારમાં રાજીવનગર, જગાતનાકા ખાડો, ભૂતપડે નીચા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. અમને રાજીવનગરમાં જાણ થતાં આરોગ્ય વિભાગે અમને જાણ કરી કે રાજીવનગરમાં 9 માસનું ગર્ભવાળી સ્ત્રી પાણીમાં ફસાઈ ગયો હતી. અમને જાણ થતાં તરત આરોગ્ય વિભાગને લઈને હું તરત ત્યાં પહોંચી ગયો અને એમને સારવાર એમને બહાર કાઢી અને આયુર્વેદિક હોસ્પિટલ અમને સારવાર માટે મૂકી હતી. ત્યાંથી અમને વધારે દુખાવો હોવાથી એક ખાનગી હોસ્પિટલ મરોલિયામાં એમને સારવાર હેઠળ મૂકી છે. હાલ પરિસ્થિતિ એમની સારી ને સારવાર હેઠળ એવું જાણવા મળ્યું છે કે એમને સારવાર હેઠળ છે મરોલિયા hospital.
Bureau report, NTC News, Navsari.